આહિર આગેવાન ગીગા ભમ્મરના નિવેદનથી વિવાદ સર્જાયો છે. ચારણ સમાજ વિશે ગીગા ભમ્મરે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. તળાજામાં 14 ફેબ્રુઆરીએ ચારણ સમાજના માતાજી વિશે તેમણે જે નિવેદન આપ્યું ત્યારબાદથી જ નારાજગી અને આક્રોશ જોવા મળી રહ્યો છે. તળાજામાં યોજાયેલા સમૂહ લગ્નમાં વિવાદાસ્પદ ટિપ્પણી તેમણે કરી હતી સમાજને લઈને અને સાથે જ સમાજના માતાજીને લઈને જે ટિપ્પણી કરી તે બાદ હવે આક્રોશ જોવા મળી રહ્યો છે, નારાજગી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. ચારણ સમાજ વિશે ગીગા ભમ્મરે આ ટિપ્પણી કરી હતી. આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો 14 ફેબ્રુઆરીએ અને તેમાં ગીગા ભમ્મરની આ ટિપ્પણી બાદ આખો વિવાદ સર્જાયો છે.
સારણનો શાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો 2 રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ તમારી સામે છે. આ સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલને ભાંગડીને દેવડીને આન તીન ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો અસહ્યો લે એનું પતન થઈ જાય.
ગીગા ભમ્મરના નિવેદનથી ચારણ સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગીગા ભમ્મરના નિવેદનથી હકાભા ગઢવી લાલગુમ જોવા મળ્યા છે. ચારણ તરીકે આજથી તળાજાના અન્નજળનો ત્યાગ કર્યું છે તેવું તેમનું કહેવું છે. ક્યારે પણ તળાજાનું પાણી નહીં પીવું, ક્યારે પણ તળાજામાં કાર્યક્રમ નહીં કરું. આહિર સમાજના આગેવાને ગીગા ભમ્મરને કેમ ન અટકાવ્યા તે પ્રકારની ફરિયાદ પણ તેમણે કરી કે જ્યારે આટલા કાર્યક્રમમાં મોટા પ્રમાણમાં લોકો હાજર હતા તેમણે કેમ અવાજ ન ઉઠાવ્યો.
બધા સમાજ, આખો સમાજને હું દોષી ન ઠેરવી શકું, પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો, એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો જે કહી ન શકે કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું. આ બુદ્ધિહીન માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ. આવો મોટો સમાજ છો તમે. ચારણ આપણને લૂંટી લે છે. શું ચારણ તમે લૂંટી લીધા? પહેલા આપણે કહો તો ચારણે તમને ક્યારે લૂંટાઈ? પ્રોગ્રામમાં આવી ચારણ અમને લૂંટી લે છે આપણા વખાણ કરી કરીને. મેં 50 પ્રોગ્રામ કર્યા છે આયર સમાજના. કેટલા? 50. 2-2 લાખ રૂપિયા લે છે, કોઈ 25,000 રૂપિયા ઉપર આપ્યો નથી આયરો એમને. અમે લૂંટી લઈશી તમને. આ વ્યક્તિ આવું બોલતો, આ આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે એને વ્યક્તિને કે આવો ચારણ વિશે બોલાય નહીં.
અને આનું કારણ શું છે? આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં સુધી પહોંચ્યા ને ભાઈ. વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ગાળ્યું દે છે, તમારા વખાણ કર્યા ત્યારે ને અહીંયા બેઠા બેઠા ચારણ સમાધિ સાક્ષીએ કહું છું કે જીવીશ ત્યાં સુધી હું તળાજામાં કોઈ પ્રોગ્રામ નહીં કરું. અરે પ્રોગ્રામ તો જવા વાત જાઓ તો મોગલ અમારે સાક્ષી રાખીને કહું છું, તળાજાનું કોઈ પાણી નહીં પીવું. જે ગામમાં અમારી માને ગાળ્યું દે ને એને પાણી ન પીવાય. સમાજ જે આવેદનપત્ર આપે, જે નિર્ણય લે, મને ખબર નથી, પણ આનું રિઝલ્ટ અમારી મા તમને આપશે. હકાભા ગઢવી કહું છું, હાથમાં જો તારી પેઢી ભાઈ પૂરી ન થઈ જાય ને તો તો ધૂળ પડી અમારા ચારણોમાં.
તો ગીગા ભમ્મરના નિવેદનથી ચારણ સમાજમાં આક્રોશ જોવા મળ્યો છે. હરીશદાન ગઢવીએ કહ્યું કે ગીગાભાઈએ અંદર ભરેલું ઝેર રોક્યું છે, આહિર સમાજે આ વાતની નોંધ લેવી જોઈએ. તો ગીગા ભમ્મરના નિવેદન બાદ એક બાદ એક પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે અને જેમાં હરીશદાન ગઢવીએ પણ પ્રતિક્રિયા આપી.
તળાજા મુકામે ગીગાભાઈ ભમર એમના દ્વારા આપવામાં આવેલું ચારણ સમાજ અને માતાજી વિશેનું એનું બયાન, એના પડેલું પેટમાં પડેલું ઝેર જે એણે ઓળખ્યું છે, ચારણ પ્રત્યેની નફરત એણે જે રજૂ કરી છે એ બરોબર છે. અંદર પડેલું એ બધું બહાર આવી ગયું એ બરોબર છે. અને એક પણ ચારણ આને કોઈ દી જિંદગીભર વ્યક્તિગત આને કોઈ મામો ન કહેતા અને હાથ લાંબો કરીને જય માતાજી ન કરતા. ચારણ જ્યાં અપયો કરે છે પછી હાથ લાંબો નથી કરતો, એને જય માતાજી નથી કરતો, એનું મોઢું નથી જોતો. જિંદગીભર એ જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને ચારણના એક પણ મંદિરમાં ન આવવું, માતાજીના દેવસ્થાનમાં ન આવવું.
તો આ તરફ માયાભાઈ આહિરે પણ પ્રતિક્રિયા આપી છે. ગીગા ભમ્મરના નિવેદન બાદ તેમણે કહ્યું કે આ નિવેદનથી આહિર સમાજને પણ દુઃખ છે, અમે તમારા ચરણની રજ છીએ. ચારણ આહિર સમાજનો આદિકાળથી મોટો ઇતિહાસ.
એક ચર્ચા ચાલે છે વિડીયો વાયરલની, પણ બાપ ચારણ સમાજ અને આહિર સમાજ એ તો આદિકાળથી, આદિ આવડથી લઈ અને અહીંથી લઈને આજ સુધી કેવડા ઇતિહાસ છે. અરે છોડો, આહિર સમાજ નહીં, સમગ્ર વિશ્વમાં કોના કુળદેવી, કોના કુળદેવી નથી અને કઈ કુળદેવી ચારણ જગદંબા નથી. પણ બાપ કોકથી અજાણ, જેને ઇતિહાસની ખબર જ ન હોય, જાનન હાર અજાન ભયો હોય તો તકલીફ પડે બાપ, પણ જેને ખબર નથી ને બોલાઈ ગયું હોય. અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવઘણને ભાલે આ વરુડી ચારણ જગદંબા ન બેઠા હોત તો આપણે જાહલબેનને ન બચાવી શક્યા હોત. એ કરતાંય આહિર સમાજોના જે બલિદાન, પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે. તો બાપ, આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબદ્ધ પ્રાર્થના કરું છું.
પહેલાં તો ચારણત્વ શું છે એ તમે જાણો, અને ન જાણવું હોય તો બોલાય નહીં અથવા તો જાહેરમાં ન બોલાય. અને ચારણ 18 વર્ણ સાથે જોડાયેલા છે. ચારણોએ કોકના માટે ત્રાગા કર્યા છે, કટારો નાખી દીધી છે પોતાના ગળામાં, એવા દરેક જ્ઞાતિ માટે ચારણોએ બલિદાન દીધા છે. ચારણોએ માગ્યું નથી, માગવા એવો વખત આવ્યો છે ને આ ઉજળો ઇતિહાસ બનાવવા માટે કીધું છે. ક્યાંક માથા માગ્યા, ક્યાંક હાવજ માગ્યા, એનો ઇતિહાસ રહી જાય, વૈયા તો બધા જ આવવાના છે. અને બીજી વાત એક એ ખાસ આહિર સમાજના બધા અગ્રણીઓ આટલા છે, એમને બધાને મારે એ કહેવાનું છે કે ખરાબ માણસ ખરાબ બોલી, કોઈ પણ માણસ ખરાબ બોલીને ખરાબ કરે એથી વધારે ડાયો માણસ ટાણે મૂંગો રહીએ એ સમાજના માટે ખરાબ થાય છે. તો બધા કહી શકો તમે વડીલો કે ભાઈ આ બહુ મોટી ભૂલ કરી છે, એમની ભૂલનું એમને અહેસાસ કરાવો અને એ તમારી ફરજ છે. આદિ આવડ આઈથી લઈને આપણા જે સંબંધો છે ચારણ સમાજના, આહિર સમાજના, એ એના માથે ઉજળા દૂધ જેવા સંબંધની માથે કાળા છાંટા ઉડાડવાનું કામ કરે તો તમારી ફરજ છે. એમને બરાબર રીતે તમે સમજાવો. મને વિચાર એ થાય છે કે એવું બધું શું બગાડ્યું છે કે એટલા બધા આમ ઓલાથી આમ આમ એની અંદરથી કેટલું ઝેર હતું બોલવામાં. તો એવું ચારણોએ પહેલાં તો કોઈ પણ એનું કાંઈ લઈ લીધું હોય તમે ભરપાઈ કરી દેશું, એ અમને કહે કે શું બગાડ્યું છે. ચારણો કોઈ 2 રૂપિયા દઈ દેવા એટલે ક્યાં ચારણો 2 રૂપિયા લઈ ગયા એ અમે ભરપાઈ કરી દો, એ પણ અમે લીધું નથી કોઈનું. અમે તો અમારી ઉજળી અમે શક્તિના વખાણ કર્યા છે. અમે એની અંદર કોઈ પણ સુરવીર થઈ ગયો એની 15 એને પરાક્રમ કર્યું છે, એના કોઈ જ્ઞાતિમાં કોઈ થયો એની અમે વાતો કરી છે. એ જ્ઞાતિની કરી એવું નથી, પણ જે જ્ઞાતિમાં વધારે હોય તો એની વધારે વાતો કરી હોય એ વાતો કરી છે. અને એટલે આ ફરી ફરીને હું કહું છું, આહિર સમાજમાં અનેક અગ્રણીઓ છે, એને બધાએ એમને બરાબર એમને સમજાવે કે શું છે ચારણત્વ એ. અને આ બોલ્યા છે એ બહુ ભૂલ મોટી કરી. આવડા મોટા ઇતિહાસો દેવત બોદરના એનું એવડું બલિદાન ઉગાનું આપ્યું છે, એ કાંઈ નહીં ને તો એની વાત નહીં કરવાની. એ આવડો મોટો હમણાં મહારાજ થયો જેના વિશ્વમાં ડંકા વાગ્યા, તો એ શેના માટે છે? આપણી ધરોહર માટે છે ને. તો એ નહીં કરવા, એની વાત નહીં કરવાની ને. તો વાતો કરી જાય ને વખાણ કરી જાય, કોના વખાણ કર્યા? કીધા કે અમે કોઈ અટાણે છે એમને એના રાહડા ગાયા? આ અટાણે કોઈ એવું અમુક ખરાબ કામ કર્યું હોય તો એના રાહડા ગાયા? અમે તો સારું કર્યું એના, અને એ તો સારી વાત છે. બિના ગુણ કિયો ગાન કાગતા કો પાપ કહેો, પણ ગુણ કોન કિયો ગાન વહી બડ પાપ હે. જેનામાં ગુણ હોય ન વખાણ કરો તમને પાપ લાગશે. એટલે અમે એના વખાણ કોઈ પણ ના કર્યા છે. કોઈ અમારે જ્ઞાતિ હારે લેવા દેવા નથી, એની અંદર પડેલી શક્તિ, એનું પરાક્રમ, એના જ વખાણ કર્યા છે, વ્યક્તિ કોઈ પણ હોય. એટલે બીજી વાર વિચારજો, જાહેરમાં ન બોલો. તમારે ઘરે બેહીને ગમે એ વાતો કરો એનો કોઈ વાંધો નહીં, પણ જાહેરમાં આવી વાતો ન થાય.
ગીગા ભમ્મરની વિવાદાસ્પદ ટિપ્પણીથી ચારણ સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ચારણ ગઢવી સમાજ આવેદન આપી ગીગા ભમ્મર સામે ફરિયાદ કરશે. ખંભાળિયા સોનલધામમાં ચારણ સમાજના લોકો એકત્રિત થયા, રેલી યોજી એસપી અને કલેક્ટરને આવેદનપત્ર આપશે. તો ગીગા ભમ્મરની જે વિવાદાસ્પદ ટિપ્પણી, સમાજ અને સાથે જ માતાજીને લઈને પણ તેમણે જે ટિપ્પણી કરી હતી તેને લઈને સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે.
ગઈકાલે તારીખ 14ના એક સમૂહ લગ્ન યોજાયેલા હોય તો એમાં ખરેખર ગીગા જીવા ભમર નામના કોઈ વ્યક્તિએ ચારણો સમાજની, આપણા સમાજની લાગણી દુભાય એવું વર્તન કરી અને બહુ અયોગ્ય સમાજ વિશે ઘણી બધી બાબતો લીધી, એક નહીં, આપણા સોનલમાં માતાજી વિશે બોલાણું, એથી આગળ વધીને સમાજમાં એટલી બધી એટલી બધી હીન કક્ષાની વાતો થઈ એમાં જાહેર ફંક્શનમાં અનેક આગેવાનોની હાજરીમાં. ત્યારે મારું એવું માનવું છે, એવા સમાચાર મળે છે કે ત્યારે બે પાંચ મહેમાનો ચારણના હોય એણે રૂબરૂ સાંભળ્યું છે. બાકી સોશિયલ મીડિયામાં અત્યારે જાણ થઈ છે કે આવું બોલવામાં આવ્યું છે અને અનેકની હાજરીમાં બોલવા બહુ દુઃખદ ઘટના છે. એ વિશે ખાસ મારું સમાજને ખાસ મંતવ્ય છે કે આપણે આ બાબતમાં ખરેખર સજાગ રહી, ચારણો બધાએ મળી વિચારી, તલસ્પર્શી ચર્ચા કરી કાયદાની જોગવાઈ પ્રમાણે આગળ પગલાં લેવા.